વહાલા ખેડૂત મિત્રો, પાકની સફળતા હવે મહેનતથી નહીં પણ સારા બિયારણ પર નિર્ભર કરે છે. હવે SeedWorks પ્રસ્તુત કરે છે હાઇબ્રિડ ડાંગરનું બિયારણ યુએસ ત્રણસો બાસઠ. તેની લાંબી, ભરાવદાર, ઠોસ કંઠી આપે છે દસ ટકાથી વધારે દાણા. આનો સીધો મતલબ છે વધારે ઉત્પાદન અને વધારે નફો. ઉત્પાદનનો રાજા કોણ? યુએસ ત્રણસો બાસઠ. ઉત્પાદનનો રાજા કોણ? યુએસ ત્રણસો બાસઠ. તો ખેડૂત ભાઈઓ, તમે રાહ કોની જોઈ રહ્યા છો? આજે જ તમારા ઘરે લઈ આવો યુએસ ત્રણસો બાસઠ હાઇબ્રિડ ડાંગર બિયારણ. ક્યાં પડયા છો ચક્કરમાં? કોઈ નથી આની ટક્કરમાં. યુએસ ત્રણસો બાસઠ, યુએસ ત્રણસો બાસઠ.